સુરતની રાંદેર પોલીસે રામનગર ખાતેથી લાખોના એમડી ડ્રગ્સ સાથે એક મહિલા સહિત ચાર ને ઝડપી પાડ્યા હતા નો ડ્રગ્સ સિટી અભિયાન ચલાવી રહેલી સુરત પોલીસની રાંદેર પોલીસ દ્વારા બાતમીના આધારે રાંદેર રામનગર ખાતે આવેલ ક્રિષ્ણા કોમ્પ્લેક્ષના પહેલા માળે દરોડા પાડી ત્યાંથી મહિલા મૂળ મહારાષ્ટ્રના ઓરંગાબાદની અને હાલ ઓલપાડ ખાતે રહેતી અકીલા સમીર મલેક તથા મૂળ યુપીનો અને હાલ રાંદેર ભરૂચી ભાગળ ખાતે રહેતા ગુલામર સુલ શેખ સગરામપુરા ખાતે રહેતા ઉમર શેખ અને ઉગત કેનાલ રોડ પર રહેતા જીતેન્દ્ર ઉર્ફે જીતુ પ્રતાપ રાવલને ને ઝડપી પાડ્યા હતા અને તેઓ પાસેથી પાંચ લાખ ચાર હજારથી વધુની કિંમતના એમડી ડ્રગ્સ રોકડા રૂપિયા અને મોબાઈલ મળી છ લાખ ચોપન હજારથી વધુની મતા કબજે કરી તમામ વિરૂદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી